ઓપરેશન સિંધુરમાં પાકિસ્તાનના લશ્કરને ધૂળ ચાડતું કરી દેનારા ભારતીય જવાનોમાં સન્માનમાં સમગ્ર દેશ સાથે સુરતમાં આજે ત્રિરંગા યાત્રા યોજાય છે ત્યારે ભાજપ સાથે નાગરિક સમિતિ સહિતની એનજીઓ તથા પ્રબુદ્ધ નાગરિકોના આ આયોજનમાં ભાગળથી ચોક કિલ્લા સુધી યાત્રા નીકળી છે જેમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી આર પાટીલ સહિતના આગેવાનો જોડાયા છે જ્યારે યાત્રામાં જોડાયેલી મહિલાઓએ માથામાં સિંદૂર પૂરી ખુશી વ્યક્ત કરી છે ભાગળ ચાર રસ્તાથી નીકળી યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્ર કેબિનેટ મંત્રી સી આર પાટિલ સાંસદ ધારાસભ્યો મેયર સ્ટેન્ડિંગ ચેરમેન પદાધિકારીઓ તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા છે આ ત્રિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો પૂર્વ હોદ્દેદારો વોર્ડ સંગઠન સેલ મોરચાના હોદ્દેદારોથી લઈને તમામ બુથના કન્વીનરો પેજ પ્રમુખો તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા છે નાગરિક સમિતિ દ્વારા આ યાત્રાનું આયોજન થયું છે જેમાં અલગ અલગ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ શિક્ષકો તબીબો બિલ્ડરો વેપારીઓ જોડાયા છે રાષ્ટ્ર ભક્તિ ગીત અને નારા સાથે યાત્રા યોજાય છે સમગ્ર સુરતીઓ દ્વારા આજે ભાગલ ચાર રસ્તામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે યુદ્ધ ચાલી રહ્યું હતું એમાં આપણી ત્રણેય નેવી વાયુસેના આર્મી ને પીએસએફ જે પરાક્રમ બતાવ્યું છે તેમના માનમાં તેમના સન્માનમાં તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ આજે ચાર રસ્તા આ એવી જગ્યા છે જ્યારે જ્યારે ભારતની કંઈ પણ વિજય થાય ત્યારે તમામ તમામ સુરતીઓ આ જગ્યા પર આવીને સેલિબ્રેશન કરતા હોય છે આજે ભારતીય સેનાને આત્મબળ વધારવાના હેતુથી સમગ્ર સુરતીઓ આજે ભાગલ ચાર રસ્તા પર ભવ્ય તિરંગા યાત્રામાં જોડાવા આવી છે ભાગ્યા માટે માન અને સન્માન છે મને મોહિન ચાંદીવાલા મોહિનભાઈ તમે ક્યાં આવ્યા છો હા ભાગલચા રસ્તા પર આજે શું દેશ માટે શું રેલી આયોજન કરવામાં આપ તિરંગા યાત્રા છે ભાગલથી ચોક સુધીની એને સંપૂર્ણ મુસ્લિમ સમાજનું સાથ સાકાર છે અને ભારત માતા કી જય પાકિસ્તાન મુર્દાબાદ

के के तो मारा नाम देवी लालीवाल से मैं आयु आप राष्ट्रवादी विचारधारा से हिंदू मुस्लिम हमें भाई भाई से बदाय एक थे मैं एक ही बोलना चाहूंगा यहाँ पे सुनो विश्व का आकाश सुनो धरती के भगवान सुनो जिसको ब्रह्मांड बचाना है वो भारत का ऐलान सुनो भारत का स्वामी जिंदा है भारत का पानी जिंदा है जो लव से टीका करती है वो हिंद जवानी जिंदा है इसका सेना जिंदा है युद्ध अगर हम पर युद्ध अगर हम पर आका धरती पाताल बना देंगे अवनि अंबर का सारा ब्रह्मांड जला देंगे कुछ कुछ दिनों का समय शेष है होगा अंत कहानी का कसम है बहनों माताओं बहनों के सिंदूर की सारी दुनिया देखेगी जलवा हिंदुस्तान का माता भारत माता आगा की जय जय जय